રજા લઈને વિદેશના પ્રવાસે છે અને એક શિક્ષક વિદેશ હોવાની માહિતી સાંપડી રહી છે. Chhota Udepur જિલ્લામાં હાલ ગુલ્લેબાજ શિક્ષકોની ભરમાર જીવ મળી રહી છે. Chhota Udepur જિલ્લાના વધુ બે ગુલ્લેબાજ શિક્ષકો ગેરહાજર હોવાનું બહાર આવ્યું છે, જેમાં કનલવા ગામના બામણી ફળિયાના આચાર્ય જ 90 દિવસથી રજા લઈને વિદેશના પ્રવાસે છે અને હેમાંગીબેન ઘનશ્યામભાઈ ચૌધરી નામની શિક્ષિકા વિદેશના પ્રવાસે છે. આ શિક્ષિકા 1 જુલાઈ 2014થી આ શાળામાં હાજર થયા હતા અને તારીખ 9 ઓક્ટોબર 2023થી તારીખ 6 જાન્યુઆરી 2024 સુધી વિદેશ વિઝિટ માટે રજા મૂક્યા બાદ શાળામાં હાજર થયા નથી. અને ધોરણ 1થી 5ની શાળામાં બે શિક્ષકોની મહેકમ છે, જેમાં આચાર્ય વિદેશથી પરત ફર્યા નથી અને બીજા શિક્ષકની જિલ્લા ફેરબદલીમાં બદલી થઈ હતી, જેને લઈને ઇન્ચાર્જ શિક્ષકો દ્વારા આ શાળા ચલાવવામાં આવે છે. અને આ શાળામાં કાયમી શિક્ષક અને ભૌતિક સુવિધાના અભાવે ગામ લોકો વિદ્યાર્થીઓને શાળામાં મોકલતા નથી.
બામણી ફળિયા પ્રાથમિક શાળામાં હાલમાં બે શિક્ષકનું મહેકમ છે, તેમાંથી એક જ શિક્ષક હાજર છે, પણ એમાંથી પણ એ બેન જે અત્યારે છે એ 90 દિવસથી કપાત પગારની રજા ઉપર છે અને ત્યારબાદ 7થી 8 મહિના થઈ ગયા, પણ અત્યાર દિન આજ દિન સુધી એ કોઈ પણ જાણ વગર અત્રે શાળામાં ઉપસ્થિત કે હાજર નથી.